મિત્રો, આપણા બેઠા છો હાલ એકલા, ચા આવે એટલે ચા પીને વરે બીજા ઘરે દાશે. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહી દો અને વ્લોગ સારો લાગે તો લાઈક શેર કરી નાખજો. આજે છે બેસતો વર્ષના બેસતા વર્ષના દાડા અમારા બધા ભાઈઓ ભેગા થઈ ગયા છે. બધા ગમે ત્યાં ગમે તેના ઘરે જાય છે મળવા. દેખો તમે મિત્રો, આ છે જગોદી, અહીંયા જગ્યાથી શું છે?
હમ, બોલો. આજ તો બેસતું વર્ષ છે.
મજા છે ને? બે શબ્દ બોલી નાખ દો,
મજા મજા. હાલ એટલું બધું મને નહીં ફાવે. બધાને લેરો મોટો, બધાને થોડો લેરો, પછી યુટ્યુબ માં મેક.
બે શબ્દ બોલી નાખો. બધાને આવી જાય ને ગોડ આપણે લઈ લે.
બધા ઉભા થઈને લેરો. આ પલ્લે ઢૂલી રે, કોઈ બાકી જ ના રહે.
આ બધા નંગ બેઠા છે, આ બધા તો બેઠા વ્લોગ બનાવે.
કોમમાં જવાનું ખરે ને?
કેમ છે?
मेरे अकेले की फोटो लेना, अकेले की।
हाँ हाँ अकेले खींचो, अकेले खींचो, सिर्फ अकेले।
हाँ, हट हट हट, सोचते हुए।
तुम लोग इधर इधर।
મજા?
ઓ
બેસતું વર્ષ તે બે શબ્દ કઈ નાખો.
ખૂબ ખૂબ શુભેચ્છાઓ બેસતા વર્ષના બધાને.
બરોબર છે.
બરોબર છે ને? તો બસ કોક બોલી નાખ બે શબ્દ.
રાધે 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 રાધે.
રાધે રાધે, બીજું કોઈ નહીં.
આ શંકરા કન બોલો, શંકરા બોલો ભાઈ, બે શબ્દ બોલો, બોલો યાર. નો શરર નો વરસ.
ઈ કે તું બોલીશ કોઈ?
ના, બસ સારું, ઘણું બેસતું વર્ષ છે આજે. બાર મહિના
પાછા લાયા રામ ને આમ તો. એ દીના દીના, બે શબ્દ બોલી નાખ.
રામલ કન બોલો.
કોટડીએ બધે ગોમે ગોમ.
હા, રામ રામ ચેમ કરવાના?
કે હેપી ન્યુ યર, કે કે હેપી ન્યુ યર મોઢા મત ગાલ.
હે લ્યા, રામ રામ ચેમ કરવાના?
હવે કે ઓમ કે હેપી કે હેપી ન્યુ યર.
કોક બોલ તો ખરી. તું બોલ બ્રો હવે.
શું બોલાવી નું કે હેપી ન્યુ યર, કે કે નવા વર્ષના રામ રામ. એમ ના ચાલે તો તો.
તો મિત્રો, હવે આપણે નીકળી ગયા બે કરે ને આ દેખો ધતુરાનું પોંદડું. ને મિત્રો પાછળ બધા આવેલા છે, હું તમને બતાવી દઉં. આટલી ઘડેલી તોય ઘડેલી નહીં. ચાલુ છે, આવો ને હેલી આવો તમે બધા. બોલી નાખો હવે.
નવા વર્ષની બધાને હેપી ન્યુ યર.
રામ રામ
હવે ફેરથી બોલો લે, ઈ કાપીને
બોલી નાખો, બોલો, કાપી નાખજો, બોલી નાખો.
હવે બોલો. નવા વર્ષની બધાને હાર્દિક શુભકામનાઓ.
હા હા, બધાનું સારું.
બધાનું વર્ષ સારું થાય.
આ બધા મિત્રો આવેલા છે આગળ.
શંકરભાઈ બનવું છે એમ ને?
હેડો મિત્રો, બધા ભેગા. બધા બાઈક ઉલ્યો પૈસા કે નહીં કરીને દાદો રહ્યો હતો. હું તો હમણાં બધા જ બાઈક કેવા મેલાઈ ગયા મિત્રો. અડા હવડા નુલ્યો ભાઈ પેપુડા મારે ભાગો. ચાલો ડ્રાઈવર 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 ભાઈ
ડ્રાઈવર બતાવ તો ડ્રાઈવર.
ચલો ચલો
ચલો let's go.
જાવજો
બ્લોગ ચાલુ છે ને?
બા બાહાટી બોલાવતો તો આવે છે મિત્રો. હું તમને બતાવું છું પાછળ આવે
આ વિજય વિજય બધી શૂટિંગ કરી.
ટેણિયા.
ચલો નમસ્કાર મિત્રો,
નમસ્કાર મિત્રો, જો અમારા વ્લોગમાં જોડાઈ રહેજો.
તમે જરૂરથી પધારજો.
ચો બતારે તમે જોઈ રહ્યા છો અમે બાખા છીએ કે મેડાઈ રહ્યા છો અને આગળ વીસ થી પૈ જાય કેટલા એક ચિયો ચિયો
હા ભૈયા, બે છે ઠલકારી દીધો. આ રોમિયો અને ગીત છે
બીએસસી
ના હોય
ને એક વાઈટ દીધો ને એક
તો મિત્રો પાછળ બંક આવી રહ્યા. થોડુંક ધેમું આગ દે, ધેમું છે ભાવ સ્લો કરી નાખ.
ના ના મારે ઘરે આવે છે.
ઓય ઓય તારું ઘરે આવે. તો મિત્રો હું તમને બતાવું છું પાછળ કોણ કોણ છે એ તમે બ્લોગમાં તો આ છે ને કે હમણાં મારો ફોન છો તો પચા ડૂબી દો તમને ફોન ફોન ડૂબે હમણાં થાતું ઉપર ઉપર ઉપર. દેખો મિત્રો તમે પાછળ જોઈ રહ્યા છો કલરિયા લગાવે કલંક.
બાજુમાં રાતો
let's go મિત્રો.
વિડીયો ઉતરે, વિડીયો ઉતરે પાછો.
બે દન તો એનું ઈ છે.
પ્રમુખ સાહેબ કેમ છે?
બસ મજા હો. તો યાર કી શકે રમો તમે તારે આમ કહો.
તો જેટલો બાઈક છે ના બધી ગેંગ આવે રહી.
એ કેટલા બાઈક છે? ચાર છે ભાઈ.
કેટલા ચો ચાર ગણીને બધા
વધારે કે ન
શેક નહીં, શેક નહીં.
શેન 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 આ આ બાઈક ને આ બધા બંધાઈ રહ્યા એટલે હેડ નડે છે તો શેક ની મિત્રો દેખો આ બધા અમાર ગોમના છોકરા શેન શેક ની શેન અમાર ગોમના
બેઠો તો
એ બે શબ્દ કે
બે શબ્દ કહીશું તો વિડીયો ઉતારે પછી કહીશું નહીં કીધું
શેક નહીં અમાર ગોમના બધા છોકરા શેન
પાછો આ તો બા છે આખા ગામના કમો બા.
ચિયા કમોબા શેક નહીં ચિયો.
ગુલો બાકી રહી ગયો એટલે શંકરો બાકી રહી ગયો.
નમસ્કાર ભાઈઓ, તો બહેનો.
શેક નહીં શેન અમાર ગામના બધા છોકરા શેન ઈ તો શેક નહીં શેન.
હે ને કે બીજું તો
મિત્રો આ છે અમાર ગામનું પાણી તમે જોયું નહીં હોય. ચાનું પર્સનલ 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 ડેલડી થી
વન વના ભાઈનો વના ભાઈનો નંબર.
બોર્ડ છપાવી નાખો. શેક નહીં
મસ્ત આવે રો આપણો ને બેનો હું બાકી રહી ગયો.
ચલો મિત્રો, આપણે ગામમાં નીકળી ગયા છીએ તો હું તમને બતાવું. આ છે અશોકભાઈ. Let's go, હું તમને ગામ બતાવી છું. લાવજે લાવજે લ્યા.
ગોમમાં લખન નથી, મત બતાવી. ગોમમાં લખન નથી, મત બતાવી. કારણ કે આ બીજું ગોમ અમારું ગોમ નથી.
તો શું કરો, ગામ બતાવી નાખ્યું બધા. આ છે આપણું ગામ. મિત્રો, જગદીશભાઈ ની ચાવી ચિયોક મજાકમાં લે, કારણ કે અમે આગળ નીકળી જતા વારંવાર. મિત્રો, તે આગળ ભાઈ જાય રહ્યો, ચાવી લઈને જતો રહ્યો, પાછો જેવો આવ્યો. હવે તમે જુઓ, ચાવી વગર નહોતું, હવે ચાવી વાળો થઈ ગયો છે.
હેલો, બસ હવે આ ગામમાં
Let's go. મિત્રો, હવે આપણે બધાને રોમ રામ કરી અને નીકળી ગયા તો હવે થરાદ તરફ ડેઝર્ટમાં જમવા. તો let's go, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તો અમે તમને બધા કટ બતાવી નાખશું. લેટ્સ. તો મિત્રો, અમે થરાદ પહોંચી ગયા હતા અને આ રહી થરાદની ચેનલ અને આ રહ્યું કોઈ થરાદનું વ્યૂ તમારે બતાવી નાખો. થોડોક આગળ જઈને બતાવો, કારણ કે હજી અમે કેનાલ ઉપર જ આવ્યા હતા. તો હવે દેખો મિત્રો, આ છે કઈ થરાદ. તો આપણને હવે તમને હોટલમાં જઈને મળો. જે હોટલમાં જાવ એ કોઈ ખબર નથી, બાકી બધા ઉપર જાય ફરતો બાઇક લઈ. તો let's go મિત્રો, બધા કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, આ છે કઈ થરાદ. લાઈક શેર કરી નાખજો. મિત્રો, તો આ છે અમારી બધાનું હેપી મોલ. નો ચિયક લીધો રહ્યો, પી લીધો રહ્યો ને એમ લીધો રહ્યો, બાકી હેપી મોલ રાજુ છે. મિત્રો, અત્યારે બંધ છે, કારણ કે બેસતું વર્ષ છે એટલે મિત્રો. તો ચલો, અમે હોટલમાં આવી ગયા છે ને હવે હોટલમાં બેઠા હતા. દેખો, હું તમને બતાવી દઉં થોડા ઘણી હોટલ. આ છે હોટલ, તમે જોઈ લીધી છે, કદી કાયા પણ હશો. તો જમવાનું આવી ગયું છે ને અમે જમી રહ્યા છીએ. Let's go. હા, એક તો મિત્રો, હવે ડેઝર્ટે બેઝર્ટે ખાઈ નીકળી ગયા છીએ આપણે હવે ઘર તરફ. તો આજનો વ્લોગ છે સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ તો અવશ્ય કરી નાખજો મિત્રો. જય હિન્દ, જય ભારત.
એ ગોકુળનો પ્રાણ.